મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ, આપણે ઉઠી ગયા અને સૂર્ય ભગવાન પણ જો માથે આવી ગયા. અત્યારે વાગી ગયા 10:30 અને આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ચા નાસ્તો કરી લેવી. મસ્ત ફ્રેશ થઈ ગયા, નહીં તો નહીં આપણે જગ્યાએ જવાનું છે મંદિરે, તો એમાં પણ આપણે જાશું. તો વ્લોગ કાપતા નહીં, વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. તો આજે ચા નાસ્તામાં છે ચા, આની અંદર છે દૂધ, આમાં છે રોટલી. તો હવે બસ હવે આપણે ચા નાસ્તો કરી લેવી ને પછી આપણે નીકળીએ. તો તમે પણ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાનો ચા નાસ્તો થઈ ગયો અને હવે આપણે નીકળવાના છીએ આપણે આ ગાડી લઈને, ને આપણે એકલા જ જવાના છે. આપણે કોઈને ભેગું નથી લઈ જતા, એકલા જ આવી છીએ. તમે લોકો છો મારી ભેગા, પછી મારે શું કોઈની જરૂર. તો હાલો હવે નીકળી. બાલાજી મંદિર, હનુમાન દાદાનું જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. આ છે એનો ગેટ, જો અંદર છે મંદિર, તો આપણે જાવીએ અંદર. ને રસ્તામાં રોડ બનતો હતો ને એટલી ધૂળ ઉડતી હતી ને કે એની વાત જવા દો. જો આ છે મંદિર, આ છે ગાર્ડન, આ એરિયા હનુમાન દાદા. આપણે જાવી, મસ્ત શાંતિ છે અહીંયા. જય બાલાજી હનુમાન. જો જય બાલાજી હનુમાન. ચપ્પલ આ કાઢી નાખીએ. જય હનુમાન દાદા. જય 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 હનુમાનજી, જય હનુમાન દાદા. મસ્ત મસ્ત મજાનું મંદિર છે, એકદમ શાંત વાતાવરણ. અને અહીંયા હનુમાન દાદા. તો મિત્રો, કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. અને આ સાઈડ છે પાછળની સાઈડ બધે, જો આ સાઈડ, આ બાજુ મસ્ત મજાનું એવું મંદિર, આપણા હનુમાન દાદા, રામ ભગવાનનો ફોટા, શંકર ભગવાન. હવે આપણે ઘડીક વાર બેસીશું. આ બાજુ ગાર્ડન, આ બધી બાજુ ગાર્ડન.
હવે જો નાના છોકરાઓ રમવા હિંચકાને એવું બધું છે જો, અને એકદમ શાંતિ છે. આપણે આ બાજુ બેસી જાય. ત્યાં મિત્રો હું આવ્યો તો એ એટલા બધા રોડ બનતા હતા ને, ઘડીક આ સાઈડ રોડ બને, ઘડીક ઓલી બાજુ રોડ બને, તો પછી આપણે ફાઇનલી અહીંયા હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા. અને નોકરા રોડ એટલા ખરાબ, એટલા ખરાબ ને કે મારું આખું મોઢું બદલી ગયું, જોવું ને આખું થઈ ગયું. તો એ કાંઈ વાંધો નહીં, પૂગી ગયા મંદિરે. મારો વિચાર હતો 2-3 દિવસથી કે અહીંયા મંદિરે આવું દર્શન કરવા અને થોડો ઘણો વ્લોગ ઉતારવા, પણ મેં કીધું આજ જાય કાલ જાય, આજ જાય કાલ જાય, એમ કરી કરીને આવવાનું જ નહીં. તો ફાઇનલી મેં નક્કી કરી લીધું કે સવારે વહેલો ઉઠીને હનુમાન દાદાના દર્શન કરી લઈને તમને પણ બધાને આ મંદિરના દર્શન કરાવી. બરાબર છે. અત્યારે એકદમ શાંતિ છે, કોઈ નથી, તો બધું આપણે વાતો કરી લેવી થોડી ઘણી. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઘડીક આપણે બેસીશું, પછી જાઉં ઘર બાજુ. આ હનુમાન દાદાનું જે મંદિર છે ને એ અમરેલીમાં જ આવેલું છે. તોય હું કેટલી વાર, ખાલી 2 જ વાર આવેલો છું. પહેલાં હું કેટલો બધો નાનો હતો ત્યારે આવ્યો હતો, એને કેટલા 12-13 વર્ષ થઈ ગયા છે. એટલે તે પહેલી વાર ના બીજી વાર આવ્યો હતો. અમરેલીની અંદર હું રહું છું ને તો આ મંદિરની અંદર હું બીજી વાર આવ્યો છું. પહેલાં 12-13 વર્ષનો હતો ત્યારે હું આવ્યો હતો, અને અત્યારે હું આવ્યો, એને કેટલા બધા વર્ષ થઈ ગયા અને મંદિરે કેટલું બધું બદલાઈ ગયું. તે હનુમાન જયંતિ હતી ને તે હું રાતના આવ્યો હતો, મને એ યાદ છે. અને અત્યારે દિવસના આવ્યો છું. અને મંદિરે કેટલું બધું બદલાઈ ગયું, આ ઝાડવા કેટલા બધા ઉગી ગયા ને કેટલું બધું સારું થઈ ગયું પહેલાં કરતાં મંદિરમાં. તો આ જે મંદિર છે ને એકદમ હાઈવેની બાજુમાં છે. જો આ સાઈડ હાઈવે જાય છે અને એક્ઝેક્ટ ગેટની સામે હનુમાન દાદાનું મંદિર છે. સીધું સીધું હાઈવેની સામે જ હનુમાન દાદાનું મંદિર છે. કાલે હું એટલો બધો દુઃખી થઈ ગયો હતો ને, કેમ કે કાલે મારો વ્લોગ નહોતો આવ્યો, તો મને મનથી એવું થતું કે આજે મારો વ્લોગ નથી આવ્યો, નથી આવ્યો એમ. આજે હું બહુ ખુશ છું, કેમ કે આજે રાતના મારો વ્લોગ આવવાનો. મારા વ્લોગ વધારે પડતા રાતના 10થી 11 વાગ્યાની અંદર આવી જ જાય છે. બહુ તો બહુ રાતના 12 વાગે ત્યાં સુધી મારા વ્લોગ આવી જ જાય. અને જે મારા ચેનલ ન સબસ્ક્રાઈબ કરી, સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખજો. કાલ તો બહુ એવું થયું કે મારો વ્લોગ ન આવ્યો, ન આવ્યો એમ. તો મેં કીધું વાંધો નહીં, એક દી ભલે સ્કીપ થઈ ગયો, આપણે બીજા દિવસે ઉતારશું પાછો વ્લોગ. તો આજે હું બહુ વધારે ખુશ છું, કેમ કે આજે તો વ્લોગ આપણે આવવાનો છે અને મંદિર હનુમાન દાદાની સાથે વ્લોગ આવવાનો છે મંદિરમાં, એટલા માટે. મારા વ્લોગ છે ને એ તમને બે પ્રકારના જોવા મળશે. જેમ કે પહેલો પ્રકાર છે કે ધાર્મિક સ્થળ, ગમે ત્યાં ધાર્મિક સ્થળે જવાનું કે પછી મંદિર હોય કે ત્યાં બધે જવાનું, વ્લોગ ઉતારવાનું, એ તમને જોવા મળશે. અને બીજો વ્લોગ છે ફેમિલી વ્લોગ, એ હું રોજ ઉતારું છું, તમને પણ ખબર છે.
અને આ શિવરાત્રિની અંદર મેં એવું વિચાર કર્યું છે કે અમરેલીની અંદર જેટલી શિવલિંગ હશે ને એ બધાના દર્શન હું તમને ઘરે બેઠા કરાવી. એટલે અમરેલીમાં ઓલમોસ્ટ કેટલી 14થી 15 શિવલિંગ હશે, તો ત્યાં જઈને હું વ્લોગ શૂટ કરીને બધે તમને હું બતાવીશ. કે આગળના વ્લોગ શ્રાવણ મહિનાના બહુ મસ્ત થવાના છે, તો જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એ બહુ મસ્ત મસ્ત વ્લોગ આવવાના શ્રાવણ મહિના અંદર. અને મેં મહિના પહેલાં જ નક્કી કરી લીધું હતું. મેં વિચાર્યું હતું કે શ્રાવણ મહિનો આવે છે તો મારા જે મિત્રો બધા છે સબસ્ક્રાઈબર, મારી ફેમિલી, એ લોકોને મારે શું બતાવું શું બતાવું. તો મેં વિચાર કર્યો કે આ વખતે જેટલી પણ અમરેલીની અંદર શિવલિંગ હશે એ બધી તમને શિવલિંગ હું બતાવવાનો છું. ઘરે બેઠા તમે લોકો દર્શન પણ કરી શકો છો. તો મિત્રો બહુ વાતું થઈ ગઈ, હવે આપણે જાવી ઘર સાઈડ, ઘર બાજુ જાવી. અને આ વખતે શ્રાવણ મહિનામાં બહુ મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે અને ડેલી વ્લોગ આવશે. ડેલી એક શિવલિંગનો વ્લોગ રોજ આવશે. એટલે આજે આ શિવલિંગના દર્શન, તો બીજા દિવસે બીજી શિવલિંગના દર્શન. અમરેલીની અંદર ટોટલ 13થી 14 શિવલિંગ હશે મારા અંદાજે. આ બધે હું જઈને વ્લોગ ઉતારીને તમને બધાને ઘરે બેઠા દર્શન કરાવીશ. આપણી ગાડી આપણે મૂકી હતી, એ ગાડીમાં બેહીને હવે આપણે જાવી. આગળનો રસ્તાનો થોડો ઘણો સીન હું નહીં લઈ શકું, એમને રોડ ને એવું બધું બને છે, બહુ ત્યાં ધૂળ ઉડે છે, એટલે તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. આવી ગયો અને જોયો તો જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આપણે જમી લેવી. ને આજે જમવામાં છે અડદની દાળ, રોટલી અને ચટણી મેં ભેગી જ નાખી છે. અને આજે ભોલું બેહવા આવ્યો હતો. ક્યાં ભોલું? તો ભોલુને કીધું જમવાનું, પણ ભોલું જમતો નથી. કેમ ભોલું? બસ નથી જમવું ભાઈ. ભોલું તો ઘરે જમીને આવ્યો, એ આપણી ભાઈ બેહવા આવ્યો હતો. તો ક્યારનો મેન ભોલુએ કેટલી બધી વાતો કરી.
ખાધું નથી ઘરે.
નથી ખાધું ઘરે તો એ બેસી જા ખાવા. નહીં, આજે ભોલુનો ઉપવાસ છે, આજે ઉપવાસ છે ને ભોલું.
એ ખાઈ લે ને અડદની દાળ ખાઈ લે.
તો મમ્મીએ કેટલું કીધું કે ભોલું આ જમી લે જમી લે, તો એ ભોલું જમવું નથી. આજે ભોલું એકટાણું રહેવાનું, રાતના જમશે કા ઘરે જઈને. તો કાંઈ નહીં મિત્રો, હાલો આપણે હવે જમી થોડુંક જીભ ગોગા વળસ મારી. તો મિત્રો હાલો આપણે હવે જમી લેવી, જમવાનું ચાલુ કરી. અડદની દાળ, રોટલી અને મેં ચટણી એની અંદર જ લઈ લીધી છે. ઘડે ઘડે કોણ આ વાસણ ઓલું વાસણ બગાડ, ખોટું મમ્મીની મહેનત વધી જાય, એની કરતા આપણે જમી લેવું.
દર્શનભાઈ, દર્શનભાઈ, મને છે ને કેટલું કેટલું લેસન આવ્યું કહું?
કેટલું લેસન આવ્યું?
પાંચના ઘડિયા લખવાનું, એકનો એક વાર લખવાનો અને પાંચમાં પાંચ વાર લખવાનો. કેટલું બધું લેસન આવ્યું.
પાંચનો ઘડિયો એક વાર લખવાનો, એકનો ઘડિયો પાંચ વાર લખવાનો.
નહીં, પાંચનો ઘડિયો પાંચ વાર લખવાનો, એકનો ઘડિયો એક વાર.
તો પાંચનો ઘડિયો પાંચ વાર લખવાનો, એકનો ઘડિયો એક વાર.
બહુ જાજુ આવ્યું.
તો બહુ જાજુ લખવાનું. તો એ લઈ આવતો હોય તો લેસન લખવા, તો એ લેસન એ રોજ કરાય અને બેહાય મારી પાસે. તો કાંઈ નહીં, હાલો મિત્રો, આપણી વાતો તો હવે ખૂટશે નહીં ને આપણે હવે જમી લેવી, ભૂખ બહુ લાગી છે એટલે. તમે પણ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો ભોલુના ઘરે હું આવી ગયો. ઘરે આવ્યો તો ભૂલ એમ કે દર્શનભાઈ તમે એક મસ્ત મજાનું ચિત્ર દોરી દો. તો મેં કીધું, તારે કેવું ચિત્ર દોરું તું બોલ. તો ભોલે મને આ ફોટાનું કીધું. જો આ ક્યાં બોલું?
હા.
આ ચિત્ર દોરણ કીધું તો જો અત્યારે આખું ને કાન, કાનું આખું, નાક અને મોઢું થોડું ઘણું દોરી નાખ્યું, થોડું ઘણું બાકી છે. હવે આપણે આખું ચિત્ર દોરવાનું છે. આપણે જોઈ દોરાય કે નહીં? હા.
હા.
મેં ભોલુને પૂછ્યું કે ભોલું, તારે કયું ચિત્ર દોરવું? તો કે તમે ગમે તમને જે સારું લાગે એ દોરી દો. તો પછી મેં ફોટો બતાવ્યો ને છોટા ભીમનો, તો એણે કીધું કે મારા છોટા ભીમવાળું ચિત્ર તમે દોરી દો એમ. તો કીધું વાંધો નહીં, હું તને છોટા ભીમવાળું ચિત્ર દોરી દઉં છું. એટલું આપણું થયું છે ચિત્ર. તો આપણું મિત્ર છોટા ભીમનું ચિત્ર થઈ ગયું, કંઈક આવું દોરાણું. આ બોલું. પગ જતો, પગ એના કેવા પગ બહુ મસ્ત, પગ બહુ મસ્ત દોરાણા ગાય ગાવા કા મસ્ત ચિત્ર છે ને. ભોલું ખાઈ જાઓ ચિત્ર. મિત્રો, અડધી કલાકથી હું અહીં ઊભો હતો, લાઇટ વહી ગઈ હતી એટલે હવે લાઇટ આવી ગઈ છે ને પપ્પા એ ગામમાં ગયા છે દુકાનનો થોડો ઘણો સામાન લેવા, તો હું ગરમીનો બહાર ઊભો હતો. તો અડધી કલાક પછી લાઇટ આવી છે. હવે આપણે ઘડી ગઈ દુકાને બેહવી. બીજું તો ઊભો હો ભોલું કાકી, ભોલું તો અંદર સાયકલ લઈને આવો. અંદર સાયકલ નથી લઈને આવવાની. હવે મૂકી દેજો.
ચડાવી છે.
એ અમે મૂકી દે નહીં, ગારા ગારા વાળી છે ભોલું. હવે ત્યાં મૂકી દે સામે. બોલો કા હવે મૂકી દે ભાઈ. આપણે ક્યાં મૂકી દી હમણાં? ત્યાં મૂકી દે હો. બસ, હવે અંદર વીએ પાછો અવતર. બસ, ચપ્પલ કરી હવે વીએ દુકાને. મિત્રો, હવે ઘડીક હવે દુકાને બેસીશું. હવે આપણે ઘડીક દુકાને બેસવી, ત્યાં સુધી પપ્પા આવી જાય દુકાનનો સામાન લઈને. ગરમી બહુ થતી હતી એટલે ઘડીક બહાર ઊભા હતા, અડધી કલાકના બહાર, ઘડીક નહીં, અડધી કલાકના બહાર ઊભા હતા. હવે ફાઇનલ લાઇટ આવી ગઈ. હવે આપણે દુકાને બેસીશું. 8:30 વાગી ગયા અને જમવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા જમવા બેસી ગયા. અહીં આરતી બેન બેસી ગયા જમવા, અહીં પુથીભાઈ બેસી ગયા, મમ્મી બેસી ગયા. તો મિત્રો, આજે તો બપોર પછી લાઇટ એટલા બધા હેરાન કર્યા છે ને, ત્રણ વાર લાઇટ ઝટકા મારીને ગઈ. લાઇટ ત્રણ વાર ઝટકા મારીને ગઈ ને બધા હેરાન થઈ ગયા. એટલે લાઇટ હવે કેટલા 7 કે 8 વાગે આવી. એટલે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, બધા જમી લેવી, બહુ વાતો નથી કરવી. મિત્રો, આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.